નમસ્કાર, હું રાહુલ વેગડા, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ.
રશિયાના રાષ્ટ્રપતિ પુતિને વડાપ્રધાન મોદીને ફોન કરીને પહેલગામ આતંકવાદી હુમલા અંગે ચર્ચા કરી, કહ્યું આતંકવાદ સામેની લડાઈમાં ભારતને સંપૂર્ણ સમર્થન. ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ જ્ઞાની ઝૈલ સિંહની આજે 109મી જન્મજયંતિ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રાષ્ટ્રપતિ ભવનમાં ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ જ્ઞાની ઝૈલસિંહને પુષ્પાંજલિ અર્પણ કરી. જાપાનના સંરક્ષણ પ્રધાન જનરલ નાકાટાનીએ નવી દિલ્હીમાં રાષ્ટ્રીય યુદ્ધ સ્મારક ખાતે શ્રદ્ધાંજલિ અર્પણ કરી. તેલંગાણાના સિરપુર કાગઝનગર ખાતે 3900 કરોડ રૂપિયાના અનેક રોડ પ્રોજેક્ટ્સનું શિલાન્યાસ કરાયું. રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રી નીતિન ગડકરીએ પ્રોજેક્ટ્સનું રાષ્ટ્રને સમર્પિત કર્યા. ભારતીય સેનાને મળી મોટી સફળતા. જમ્મુ કાશ્મીરના સુરનકોટના જંગલોમાંથી મળ્યા આતંકી ઠેકાણા, 5 આઈઈડી અને અન્ય સામાન જપ્ત. તો સતત 11મા દિવસે પાકિસ્તાનના સંઘર્ષ વિરામનો ભારતીય સુરક્ષા દળોએ આપ્યો જડબાતોડ જવાબ. હવે સુપ્રીમ કોર્ટમાં વકફ સુધારા કાયદા પર આગામી સુનાવણી 15 મેના રોજ થશે. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું પરિણામ 83.51% જાહેર થયું. સામાન્ય પ્રવાહનું પરિણામ 93.07% જાહેર થયું. વિજ્ઞાન પ્રવાહમાં સૌથી વધુ 96.60 પરિણામ ધરાવતું ગોંડલ કેન્દ્ર.
તો આ હતી આજની મુખ્ય હેડલાઇન્સ. આવા જ માહિતીસભર વિડીયોઝ અને મહત્વની અપડેટ્સ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.